હેલો મિત્રો, આજે આપણે સ્ટોર પર આવ્યા છે રશ્મિકાબેન અને રશ્મિકાબેનને એક આપણી ટીમેક્સની જબરજસ્ત પ્રોડક્ટથી રિઝલ્ટ મળ્યું છે. આપણે એમના મોઢે જ સાંભળીએ કે એમને કઈ પ્રોડક્ટથી શું રિઝલ્ટ મળ્યું. ઠીક છે? અ, કેમ છો રશ્મિકાબેન?
બસ.
અચ્છા રશ્મિકાબેન, તમને કોઈ પ્રોડક્ટનું રિઝલ્ટ મળ્યું છે અને જણાવશો જરા શું રિઝલ્ટ મળ્યું છે અને શું હતું?
મને હા, મને આ Guduchi ઘન ટેબ્લેટથી શરદી, ઉધરસ, વાયરલ ઇન્ફેક્શન એમાં જબરજસ્ત રિઝલ્ટ મળ્યું છે. એટલે રોજની બે, સવાર સાંજ બે બે ગોળી લેતા અમે, એનાથી કફ એકદમ નોર્મલ થઈ ગયો છે અને અત્યારે તાવ ને બધું ઓકે થઈ ગયું છે.
ઓકે. અને તમને જ્યારે પ્રોબ્લેમ હતો ત્યારે તમે મને શું વાત કરી હતી?
કે અમે એલોપેથિક તો નથી લેવી, આનાથી જ સારું થાય એવું કરવું છે એમ.
અને અત્યારે સારું થઈ ગયું?
હા, બહુ સરસ થઈ ગયું.
કેટલા દિવસમાં?
અઠવાડિયું, એક વીકમાં ઓકે થઈ ગયું.
ઓકે, તો જોયું મિત્રો, અત્યારે આપણે બહુ જ વાયરલ ઇન્ફેક્શન અને કફનું બહુ ચાલે છે મોસમ. તમે બધા પણ આ વસ્તુ લઈ અને પોતાની તકલીફ દૂર કરી શકો છો. Thank you.